નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. બોરસદ પાલિકામાં ફૂડ ઇન્સ્પેક્ટરની જગ્યા જ નથી. સમગ્ર પ્રક્રિયા આણંદ દ્વારા થતી હોવાથી નિયમિત ફૂડ સેમ્પલ લેવામાં વિલંબ. ઢબાણમાં ચોત્રીસ વર્ષ પહેલા મૃત્યુ પામેલ માતાનું બોગસ પાવર ઓફ એટર્ની બનાવી પુત્રએ જમીન વેચી દીધી. આંબાવ સરપંચ સામેની ફરિયાદમાં યુટર્ન. આત્મવિલોપનનો પ્રયાસ કરનાર ભરતભાઈએ સીએમ ઓફિસમાં ફરિયાદ કરી જ નથી. આણંદ જિલ્લા મહિલા અભયમની ટીમને વર્ષ બે હજાર પચીસમાં સહાયના ચાર હજાર ત્રણસો પંચાવન કોલ મળ્યા. ઉમરેઠ બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી રદ, સમગ્ર પ્રક્રિયા નવેસરથી કરાશે. ડાકોરમાં મંદિરમાં વૈષ્ણવો પાસેથી નાણાં લેવા બાબતે ઠપકો આપનાર પર સેવક પરિવારનો હુમલો. મહુધા એપીએમસી ખાતે યુરિયા ખાતરની અછત, પૂરતું ખાતર ઉપલબ્ધ કરાવવા ખેડૂતોની માંગ. રસુલપુરમાં એક ગામના હોવાથી ઓળખાને ઉછીના ચાર લાખ પરત ચૂકવણીનો ચેક રિટર્ન થતાં ખેડૂતને એક વર્ષની કેદ. કઠલાલના સરખેજ સીમમાં વાત્રક નદીના પટમાંથી વૃદ્ધાની હત્યા કરેલ લાશ મળતા અરેરાટી. કાસોરમાં ઉધારે ખરીદેલ બિયારણ પેટીનો એક પોઈન્ટ અઠ્યાસી લાખનો ચેક રિટર્ન કેસમાં ખેડૂતને છ માસની કેદ.